હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરવાના છીએ તો જે ભરતી છે મિત્રો, સીઆઈએસએફમાં ભરતી છે મિત્રો. કુલ અગિયારસો અને ત્રીસ જગ્યા પર ભરતીની જાહેરાત છે મિત્રો કરેલી છે. સીઆઈએફમાં કોન્સ્ટેબલ માટે ભરતી છે. કુલ અગિયારસો ને ત્રીસ જગ્યા પર ભરતી છે અને જાહેરાત છે ભરતીની. ટૂંકા સમયમાં ભરતી કરી દીધી છે મિત્રો. શરૂ છે ફોર્મ ભરવાના. કઈ રીતે ફોર્મ ભરવા, શું ઉંમર મર્યાદા છે અને શું શૈક્ષણિક લાયકાત છે અને કઈ રીતે ફોર્મ ભરવા, એ બધી માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી મેળવીશું મિત્રો. તો સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ સિક્યુરિટી ફોર્સમાં ભરતીની જાહેરાત કરેલી છે. કોન્સ્ટેબલ ભરતીની માટે અરજીઓ છે એ મંગાવવામાં આવેલ છે મિત્રો. તો બે હજાર ચોવીસમાં નોટિફિકેશન છે મિત્રો, જાહેરાત કરી દીધી છે ખાસ કરી. તો આપણે ફોર્મ કઈ રીતે ભરવું એ બધી વાત આપણે અહીંયા કરીશું ખાસ કરી. તો સીઆઈએફ માટે ભરતીની વાત કરીએ મિત્રો, તો ભરતીની અરજી અંદર કરવા માટે છે ઓનલાઈન અરજી ફોર્મ મિત્રો તમારે ભરવાનું રહેશે અને સીઆઈએફ ખાલી સર્ચ કરશો મિત્રો એટલે એનું ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પોસ્ટ એ પે મેટ્રિક લેવલનો ત્રણ નંબર ત્રણ લેવલનો પગાર છે. એકવીસ હજાર સાતસોથી શરૂ કરી અને ઓગણસિત્તેર હજાર રૂપિયા સો સુધીનો પગાર મિત્રો છે તમને મળવાપાત્ર છે. કુલ જગ્યાની વાત કરીએ મિત્રો, તો આપણે અલગ અલગ જગ્યા પર ભરતીની જાહેરાત છે. સામાન્ય ઉમેદવારો માટે એકસો ચાલીસ સોરી એકસો ચૌદ જગ્યા, પછી ઈડબ્લ્યુએસ માટે કેટેગરી એકસો ત્રેપન છે, એસટી માટે એકસો એકસઠ જગ્યા છે અને ઓબીસી માટે બસો ને છત્રીસ જગ્યા છે. એમ કેટેગરી વાઇઝ જગ્યા છે મિત્રો દર્શાવવામાં આવેલી છે. અને શૈક્ષણિક લાયકાત આપણે મુખ્ય વસ્તુ એ છે, તો શૈક્ષણિક લાયકાત બારમું પાસ છે. તમે ધોરણ બાર પાસ હો તો તમે ફોર્મ એપ્લાય કરી શકો. ઉંમર મર્યાદા છે અઢાર વર્ષથી લઈને ત્રેવીસ વર્ષના ઉમેદવારો છે અહીંયા ફોર્મ ભરી શકે છે મિત્રો. ખાસ કરી બે હજાર ચોવીસ સાથે ગણતરી કરવાની રહેશે અને સરકારના નિયમ મુજબ થોડી ઘણી છૂટછાટ છે એ મળી શકે છે. ઓનલાઈન અરજી ફોર્મ કઈ રીતે ભરવું મિત્રો, તો આપણે ખાલી તમારે સર્ચ કરવાનો છે C I S F search કરશો મિત્રો, ડબલ્યુ ડબલ્યુ એટલે એનું ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય. અને છેલ્લી તારીખ છે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં મિત્રો તમારા ફોર્મ ફોર્મ છે એ ભરી દેવાના રહેશે. આગળની વાત કરીએ તો જે અરજી ઓનલાઈન મિત્રો કરવાની રહેશે. ઓફિશિયલ વેબસાઇટ આપણે વાત કરીએ C I S F search કરશો એટલે એનું ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય, ત્યાંથી તમારે ફોર્મ ભરવાનું શરૂઆત કરી દેવાની. છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર છે. તો આપણે આ રીતના વીડિયો હતો, તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો અને કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો અને મહેરબાની કરીને મિત્રો ખરાબ કોમેન્ટ કોઈ ન કરતા, બરાબર? કારણ કે તમારા માટે જ વીડિયો, સેવા માટે જ વીડિયો મિત્રો લઈને આવીશું મિત્રો. મળીને વિડીયોમાં. જય હિન્દ.